Rajkot ના ઉપલેટા ટોલ પ્લાઝા પર વિનાયક ટ્રાવેલ્સ ચાલકની દાદાગીરી સાથે ટ્રાવેલ્સના માલિકની પણ દાદાગીરી સામે આવી. વિનાયક ટ્રાવેલ્સના માલિક પ્રફુલ્લ ચંદ્રવાડિયા ટોલ પ્લાઝા પર બેફામ કાર હંકારી ટોલ ફાટક તોડીને જતા હોય તેવો વિડીયો સીસીટીવીમાં કેદ થઈ ગયો. એટલું જ નહીં, પોલીસની હાજરીમાં ટોલ પ્લાઝા પર વિનાયક ટ્રાવેલ્સના માલિકે પત્રકારો સાથે પણ ઉગ્ર બોલાચાલી કરી હોવાનો વિડીયો પણ વાયરલ થયો છે. વારંવાર વિવાદમાં રહેતું ઉપલેટા ટોલ પ્લાઝા પર વિનાયક ટ્રાવેલ્સના ડ્રાઈવરો દ્વારા ટોલ ટેક્સ પે કર્યા વગર ફૂલ સ્પીડે નીકળી જતા હોય અને તેના સીસીટીવી પણ સામે આવ્યા. ટોલ પ્લાઝા સંચાલકના મતે ટોલ પ્લાઝા જે પબ્લિક પ્રોપર્ટી હોય, પરંતુ તેને નુકસાન પહોંચાડવું તે ગુનો છે અને આ બાબતે ઈમેલથી પોલીસને ફરિયાદ કરી ચૂક્યા છે.
પાસ હોય છે અને કોમર્શિયલ વાહનનો આખા જિલ્લા પૂરતો પાસ હોય છે અને જે પાસ એવો હોય છે કે એનો જે ટોલ થતો હોય એનાથી અડધો ટોલ થઈ જાય છે. પણ આ કોમર્શિયલ વાહનના માફિયાઓને માત્ર કોઈ પણ જાતનો ટોલ દેવો જ નથી અને પોતે જે રેટ કહે છે કે અમારે આટલા જ રેટમાં જવું છે, એટલા જ રેટમાં જવું છે, આવું જો નહીં કરવામાં આવે તો એ લોકો દાદાગીરી કરી રહ્યા છે. બીજા ઘણા ટ્રકવાળાઓ છે છેલ્લા 2 દિવસથી તોડફોડ કરીને જાય છે અને અમારા બેરિયર જે લગાવીએ છીએ બેરિયરને જબરજસ્તીથી હટાવી જાય છે. એટલે હાલ ડુમિયાણી ટોલ પ્લાઝા પર પરિસ્થિતિ એટલી ગંભીર છે અને આ પોલીસ પાસે એવી અપેક્ષા રાખીએ છીએ કે પત્રકારો ઉપરના હુમલા બંધ થાય, ડુમિયાણી ટોલ પ્લાઝા ઉપર અમારી ઉપરના ખોટા આક્ષેપ બંધ થાય અને ડુમિયાણી ટોલ પ્લાઝા સ્મૂથ રીતે ચાલી શકે એવું વાતાવરણ આપવામાં આવે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા આશીષ. આશીષ, વિનાયક ટ્રાવેલ્સના ચાલકની જે દાદાગીરી સામે આવી છે, શું વિગતો મળી રહી છે?
જે ચોક્કસથી જણાવતો કે ઉપલેટા ટોલ પ્લાઝા છે તે વારંવાર વિવાદમાં આવતું હોય છે અને આવતું રહે છે. અગાઉ એક વર્ષ પહેલા પણ આ જ પ્રકારના વિવાદમાં હતું કે ટોલ ટેક્સ ના દેવા બાબતે જે 20 કિલોમીટરની અંદરની દાયરામાં આવે છે તે ટોલ ટેક્સ લોકો છે તે ના પે કરે અને જે ટોલ ટેક્સ છે તેના બૂમ બેરિયર તોડી અને પાટે છે તે ઝડપે નીકળી રહ્યા છે. ત્યારે વિનાયક ટ્રાવેલ્સના જે માલિક ટ્રાવેલ્સ છે જે પ્રફુલ્લ ચંદ્રવાડિયા, તેની દાદાગીરી છે તે સામે આવી છે. ટ્રાવેલ્સના જે ચાલકો છે તે તો બૂમ બેરિયર તોડી રહ્યા છે, સાથે તે કાળા સ્કોર્પિયોમાં આવે છે તે પણ બૂમ બેરિયર તોડી રહી, ત્યારે પબ્લિક પ્રોપર્ટી છે તેને નુકસાન પહોંચી રહ્યું છે. આ મામલે સમગ્ર મામલે છે ખાનગી ચેનલના પત્રકારો છે તે પણ કવરેજ કર્યા હતા. ત્યારે તેમની સાથે પણ આ પ્રફુલ્લ ચંદ્રવાડિયા તેમની સાથે આવેલા માણસોએ પણ છે તે ઉગ્ર બોલાચાલી કરી હતી અને વિવાદ છે તે વકર્યો છે ને ટોલ પ્લાઝા પર પણ વિવાદ છે તે ઉગ્ર બોલાચાલી કરી અને માથાકૂટ કરી હતી. વારંવાર છે તે આ પ્રકારના ટોલ પ્લાઝા પર છે તે વિવાદ સર્જાતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ બાબતે સરકારે પગલા લેવા જરૂરી બન્યા છે, કારણ કે આ વારંવાર જે 20 કિલોમીટરની અંદરની દાયરામાં આવતા હોય, પણ કોમર્શિયલ વાહન હોય છે, જે કોમર્શિયલ વાહનને ટોલ ટેક્સ આપવો પડતો હોય છે, પરંતુ કાર અથવા તો જે ટેક્સી પાસિંગ અથવા તો જે બીજી સર્વિસ આપવાની હોય છે તે બાબતે પણ ટોલ ટેક્સ આપવાનું હોય છે. પરંતુ જે લોકલ પાસિંગ છે તેને લોકલ દરે વાહન ત્યાંથી પસાર કરવું પડે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ ટોલ ટેક્સ પર જે વિનાયક ટ્રાવેલ્સના માલિક છે તેની દાદાગીરી સામે આવી છે અને ટોલ પ્લાઝાના જે કર્મચારીઓ છે તેમના જીવના પણ જોખમ છે. અત્યારે પત્રકારો ત્યાં પહોંચ્યા હતા ત્યારે તેમની સાથે પણ વિવાદ છે તે કર્યો હતો. જી,
જી આશીષ, પોલીસને પણ ફરિયાદ કરવામાં આવી છે ઓનલાઈન, તો તેને લઈને શું વિગતો છે? હવે શું પગલાં ભરી શકે છે આગળ?
કાલ રાતથી જ ટોલ પ્લાઝા પર છે તે પોલીસના જે ધાડે ધડા ઉતરી દેવામાં આવતા, ત્યારબાદ તો પણ જે ટ્રાવેલ્સ સંચાલક છે તેમની દાદાગીરી પોલીસની હાજરીમાં પણ જોવા મળી હતી. ત્યાં આવી અને માથાકૂટ સર્જી હતી. ત્યારે ખરેખર જે સંચાલકો દ્વારા જે પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે, ઓનલાઈન ફરિયાદ કરવામાં આવી છે, તેમજ પોલીસ ફરિયાદ કરવામાં આવી છે, આ બાબતે ખરેખર ટોલ પ્લાઝા પર જ્યારે પબ્લિકની વાત આવતી હોય, જ્યારે ટેક્સની વાત આવતી હોય ત્યારે કોઈ એક વ્યક્તિ ટેક્સ ના આપી અને આ પ્રકારને નુકસાની પહોંચાડે તે હદે સ્વીકાર્ય નથી અને તેની સામે કાર્યવાહી જરૂરી બની છે તેવા પણ આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે અને ટોલ પ્લાઝા સંચાલક દ્વારા લેખિતમાં પોલીસ ફરિયાદ પણ આપવામાં આવી છે.
જી, વિનાયક ટ્રાવેલ્સના ચાલક વિરુદ્ધ શું કોઈ પગલાં ભરાયા છે ખરી?
હજુ સુધી તો ટોલ પ્લાઝા પર કોઈ પણ પ્રકારના જે ફરિયાદ આપવામાં આવી છે, ફરિયાદને લઈને કોઈ કાર્યવાહી કરવામાં આવી હોય તેવું હજુ સુધી જાણવા નથી મળ્યું. સામ સામે આક્ષેપો પણ કર્યા છે કે જે અમુક વાહનો છે તે જઈ રહ્યા છે, પરંતુ જઈ રહ્યા હોય તો ટોલ ટેક્સ પર જે પ્રોપર્ટી છે તેને ડેમેજ કરવી નુકસાન બને છે. ડેમેજ ટુ એક્ટ હેઠળ તેમની સામે કાર્યવાહી કરવી પણ જરૂરી બની છે. પોલીસે પણ કાયદેસરના પગલાં લેવા જરૂરી બને છે કે આવી જો દાદાગીરી કરતા હોય અને જો આવી જ રીતે નીકળતા હોય, કારણ કે સામાન્ય લોકો તો ટોલ ટેક્સ પે કરીને નીકળે છે, પરંતુ આવી જે દાદાગીરીને માથાકૂટ કરતા લોકો છે, જે આવારા તત્વો છે, તે આ રીતે ટોલ ટેક્સ આપ્યા વગર નીકળે અને જે લોકો અને જે ત્યાંના કર્મચારીઓ છે અથવા તો ત્યાંથી વાહન બીજા કોઈ લઈને પસાર થાય છે તો તેને નુકસાની સંભવિત રહે છે તેવું લેખિતમાં પણ ફરિયાદ આપી છે અને આક્ષેપો પણ કર્યા છે સંચાલકો દ્વારા.
જી, આભાર આશીષ સમગ્ર.